સિંહ વાઘેલાએ ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપવા બદલ પ્રતિક્રિયા આપી છે. તેમાં કહ્યું કે સરકારે આટલા વર્ષે હિંમત કરી અને જે નિર્ણય લીધો છે તે હું અભિનંદન આપું છું. તેમણે વધુમાં જણાવ્યું કે દારૂ લગભગ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં મળે છે, દિવસમાં મળે છે, દીવમાં મળે છે, દમણમાં મળે છે, ગુજરાતના બાજુમાં આવેલા આબુમાં મળે છે, ઉદયપુરમાં મળે છે, એમપીની બોર્ડર પર મળે છે. અહીંયા ગુજરાતમાં આપણે બિલકુલ દારૂબંધી રાખીએ તો બિલકુલ યોગ્ય નથી. તેમણે કટાક્ષમાં એવું પણ કહ્યું કે હવે ગાંધીજી પછી સરદારનો પણ વારો કાઢો, એટલે કે હવે એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ દારૂ મળવો જોઈએ તેવું તેમણે કહ્યું. તો સાથે સાથે તેણે જણાવ્યું કે વાઇબ્રન્ટનું નામ આપ્યું છે તે વાત ખોટી છે, કેમ કે ગુજરાત ધંધામાં પહેલા પણ નંબર 1 અને નંબર 2 હતું. આ છૂટ આપ્યા પછી પણ એમાં કોઈ ફરક પડવાનો નથી, એટલે ગુજરાતમાં વાઇબ્રન્ટ આવી રહ્યું છે અને તેનું નામ આપે છે તે વાત બિલકુલ ખોટી છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ગીર, સાસણ, પોરબંદર જેવી તમામ, એટલે કે સમગ્ર ગુજરાતમાં દારૂબંધીમાં છૂટ આપી દેવી જોઈએ, જેથી કરી યુવાધન બરબાદ ન થાય, કેમ કે અત્યારે દારૂબંધીની નીતિના કારણે યુવાધનને રવાડે ચડી ગયું છે. એક વખત દારૂના નશાથી વાળી શકાશે, પરંતુ ડ્રગ્સના રસ્તેથી કોઈને પાછો વાળવો શક્ય નથી. એટલા માટે યુવાધન બરબાદ ન થાય તેના માટે સંપૂર્ણ છૂટ મળે તે જરૂરી છે. એમાં પણ જણાવ્યું કે મહુડાના દારૂ વિશે પણ વિચારી શકાય. તેમણે કટાક્ષ પણ કરતા જણાવ્યું કે બાવા બન્યા હે તો હિન્દી બોલના પડેગા, એટલે કે એક જગ્યાએ છૂટ આપી છે તો બીજી જગ્યા ઉપર પણ છૂટ આપવી જોઈએ.